ગત તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસ ના રોજ આજી ડેમ પોસ્ટ વિસ્તારમાં આવેલ સરદાર ગામની વાડીમાં આ ગામના જ પૂર્વ ઉપસરપંચ હરેશભાઈ સાવલિયાનું છાતીના ભાગે ત્રિકમ મારી મૃત્યુ નિપજાવેલ હતું આ ઉપરોક્ત વિગતે ગુનો બે દાખલ થતા સરદાર તરીકે મનોજ તોતારામ પલાશ હતો જે તેમની જ વાડીમાં મજૂર તરીકે કામ કરતો હતો અને આ ઘટના બાદ તાત્કાલિક તે જગ્યાથી નાસી ગયેલ હતો બનાવની ગંભીરતાને જોઈને ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ આરોપીઓને પકડવા આ આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ હતી ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સોર્સ તથા એક અંગત ચોક્કસ બાતમીના આધારે એવી ખબર પડી છે કે આ શખ્સ પોતે પોતાના વતન ખરગોન ભાગી ગયેલ છે ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ બીજી ડોડિયાની ટીમે ખૂબ જ મહેનતથી આરોપીને દુધિયાપટ ગામ જિલ્લો ધાર મધ્યપ્રદેશથી પકડી લેવામાં આવેલ છે આરોપીએ પોતા આરોપીની પૂછપરછ કરતા પોતે ગુનો કર્યાની કબૂલાત છે પેલું કારણ તો આરોપીની પત્ની પાસે મરણ જનાર વારંવાર અઘટિત માંગણી કરતો એ છે ને બીજું કારણ કે જ્યારે આ વાડી રાખી હતી ત્યારે તેમને ત્રીજો ભાગ આપવાનું નક્કી કર્યું પણ જ્યારે ભાગ આપવાનું થયું ત્યારે એમને ચોથો ભાગ આપ્યો હતો એ પણ સમયસર આપતા નતા જેથી તેના કોઈ હજી પ્રાથમિક તપાસમાં એવું પણ તેને પૈસા નું કારણ હતું કે જ્યારે વાડી રાખી હતી ત્યારે ત્રીજા ભાગે રાખવાનું નક્કી કર્યું હતું પરંતુ જયારે ભાગ આપવાની વાત થઈ ત્યારે આરોપીને ચોથો ભાગ આપ્યો અને એ પણ વારંવાર માંગવા છતાં પણ આપતા ન